કાલ મમ્મી નો બર્થડે છે કા?
ખબર નહીં હે બર્થડે છે, ખબર નહીં.
કાલ શું કરવું મમ્મી? રૂમ એમને એમ પડ્યો જ બધો, કેમ કે મમ્મી છે ને, મમ્મી હોય ને તો સાફ કરી નાખે. મમ્મી છે ને સામે રોઈ છે ને ત્યાં જા
જવાનું હોય છે તારે તો જવાનું હોય છે, મને નથી.
જવાનો છે, જવાનો છે, નહીં નથી ખબર.
I look at you and it's easy to see.
Hello guys, good morning, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મસ્ત મજાના નવા વિડીયોમાં. સવાર પડી ગઈ છે, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, મસ્ત મજાના રેડી થઈ ગયા છે, જોઈ લ્યો. અને આખો રૂમ એમને એમ પડ્યો જ બધો, કેમ કે મમ્મી છે ને, મમ્મી હોય ને તો સાફ કરી નાખે. મમ્મી છે ને સામેવાળા માસી છે ને એના ભેગા ક્યાંક દવાખાને ક્યાં ક્યાંક ગયા છે. ઓકે, તો હવે આપણે જાય છીએ કોલેજ, રાજદીપને તેડવા જવાનો છે. મને કમેન્ટ આવી ઇન્સ્ટામાં, રાજદીપભાઈ પાસે ગાડી નથી. મેં કીધું રાજદીપભાઈ ના ના બિચારા. અને ઇન્સ્ટામાં બહુ મસ્ત મજાનો સપોર્ટ મળે છે, ઘણા બધા તમે ફોલો કરો છો, અને યુટ્યુબમાં એનાથી પણ વધારે સપોર્ટ મળે છે, બરોબર? મજા આવે છે, થોડુંક થોડુંક હાલે છે, નામ બામ બને છે. અને કાલનો વ્લોગ કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરીને કહી દેજો. કાલનો વ્લોગ થોડોક ટૂંકો હોઈ શકે છે, મેં હજી એડિટ નથી કર્યો, બપોર એડિટ કરીશ, કેમ કે મેં બપોર પછી વ્લોગ જ નહોતો કર્યો, મૂકી દીધો હતો ટૂંકમાં વ્લોગ કરીને. ઓકે, અહીં ફોન ચાર્જિંગ હતો એટલે આપણે બંધ કરી દીધું. અને અત્યારે આપણે જઈએ છીએ આ બધું બંધ કરીને કોલેજે, સોરી રાજદીપને તેડવા માટે, અને ત્યાંથી કોલેજે. ડન. તો આજનો વિડીયો કરીએ સ્ટાર્ટ, જાય રાજદીપને તેડવા માટે અને ત્યાંથી ડાયરેક્ટ જાય કોલેજે. તો આપણે જઈએ છીએ પાછળ, અને અમારી સાથે છે ને એક આમ મસ્ત મજાનો નમૂનો છે, એક મહિલા કોલેજનો સદસ્ય. આ મહિલાન બાજુ ઊભો ની મહિલા કોલેજનો સદસ્ય છે. ટૂંકમાં એને આ કોલેજ કરતા મહિલા કોલેજ વધારે પ્રેફર કરો.
કડવો લીમડો
કડવો લીમડો ખાઈ જાય તો ધોઈને
ખાઈ ગયા, ધોવો પડે પછી ખાઈ ગયા. અહીંયા ક્યાંય પાણી હશે તો ધોઈ નાખો.
તો આવી રહ્યું પાણી.
આ પાણી હશે ભાઈ અહીંયા ક્યાંય લીમડો ખાવો હોય તો અહીંયા. રામ રામ ભાઈ.
શું કે ભાઈ?
ખાલી આ કંપની જો લેકર્સ કઈ છે ભાઈ? એકર્સ એકર્સ લેકર્સ છે ભાઈ, લેકર્સ છે ભાઈ.
એ અરમાની એક્સચેન્જ યાર, આવું ના કરો તમે.
પાસ ને ભાઈ,
બધાય પાસ જ થઈ જાય. જો ક્યાં જઈ રહ્યા છો તમે બધા?
પાસ હોય ને ભાઈ.
તમારું ઇન્ટરવ્યુ લો.
હે ચાઈ એમાં પાછળ ચેકિંગ.
ક્યાં જઈ રહ્યા છો? ચેકિંગમાં.
હા
અહીંયા બેકરી છે, ખબર છે આપણે કોલેજની પાસે, પફ ને એવું બધું મળે છે ગલી.
ખબર છે, કોઈ કેતો નહીં આ વ્લોગમાં આવી જોઈએ.
આ કોઈ નથી ખબર, કઈ ના. એ સોરી, મ્યુટ નાખ દેજો એડિટર, એડિટર મ્યુટ નાખ દેજો.
મ્યુટ કરી નાખજો. આ બધી વસ્તુ આપને આપના પૂરતી જ રાખવાની છે.
હા, તો ઓલા ભાઈ સામે સાહેબ છે કે ઓલા ભાઈ છે સામે તારે?
સાહેબે અમને કીધું ખાલી જી હોય વ્લોગ ચાલુ રાખજે એટલે કઈ નહીં કે.
એ તો આમ વહી ગયા. ઓલા કઈક અલગ જ રીતના વ્લોગ કરે છે.
એ શું કરો ભાઈ તમે?
વિકેટ,
તૈયારની આજુબાજુ રખડે બધા.
કેમ કે જયરાજ મહિલા કોલેજનો સદસ્ય છે અને આ બાકી બધા આ કોલેજના, બરોબર?
બરાબર, મહેમાન કહેવાય.
મહેમાન.
આ આ જૂની બેકરી હતી,
આ જૂની બેકરી હતી, નવી પાછળ છે, દેખાશે નહીં, અંડર કન્સ્ટ્રક્શન છે.
નવી બને અંડર કન્સ્ટ્રક્શન. આમાં જાવું
કેમ પછી
પછી કાંઈ નહીં, જોઈને આઈ લવ છે.
સર આમાં બ્લોગ જોયો તો શું થાય?
તો એ કાંઈ ન કે એમાં શું કે.
ક્યાંથી જાય આમાં?
અહીંયા ભાઈ એક દી નોરિયો નીકળ્યો અહીંયા, જેદી સાપ નીકળ્યો ને તેથી જ નોરિયો નીકળ્યો. બે જાણે
ઓહો, તો તો સુપડા થઈ જાય ભાઈ. આ બધા આપણી સામું જોવે.
હા, ગ્રુપ સ્ટડી કરે ભાઈ, આપણે સ્ટડી જ ન કરી રહ્યો કોઈ દી. કોક દી
રોજ કરી જ યાર, એવું કેમ બોલે? રોજ આપણા ક્લાસમાં પાંચ લેક્ચર ભરી દી.
એ તો પાંચ નહીં, છઠ્ઠો મિસ કરી દઈએ ને ભાઈ યાર, મેન લેક્ચર જ મિસ કરી દઈએ યાર.
છઠ્ઠો તો વીસ છે ભાઈ. હા,
ત્યાં હું
આ શું છે આ બધું?
એ વાળે બધે રહેવાનું સુવિધા છે, કોઈ આવતું જ નથી.
સર ને બહાર થઈ આવ્યો હોય તો
પણ
ભાડે રે. એ સર આવ્યા છે ભાઈ. ઓ પાછળ તો હજી પહોંચ્યા જ નથી અહીંયા ક્યાંય. અમે આગળ જી, હું અમે ત્રણ અને ઓલા બધા પાછળ આવે છે. હજી નથી આવ્યા ભાઈ. મહિલા કોલેજના સદસ્યને સન્માન કરો હાર પહેરાવી.
અહીંયા કેન્ટીન હતી જૂની. અહીંયા કચરો યો તમે કચરો ડોમિનોઝ ને બધું મળતું,
ડોમિનો વેફર ને
બધું મળતું તમે જોઈ.
કોલેજ કોની છે? ઘટે કઈ?
મોજ ઘટે ને
હાલો કેન્ટીનમાં. અહીંથી રસ્તો છે, કેતો નહીં કોઈને.
ત્યાંથી નહીં હું જઈએ બિયર હવે બદલાયું એડ્રેસ.
બે જગ્યાએ એવું છે. અહીંયા પેલા ઝાડ હતું ખબર?
અહીંયા ફાવતું નતું,
અહીંયા ઝાડ હતું ખબર પેલા?
ટ્રી આવું જ હતું, ઝાડ નહીં.
ટ્રી હાઉસ હતું, એ તો ભૂલાઈ ગયું.
હા,
જો અહીં કટ કરી નાખ્યું છે. અને ઓલા પાછળ એટલો એ મોર મોર બેઠો જો. હું ભલે હું વન એક્સમાં કરું.
ઘણા મોટા.
મોર બોલે. ધોઈ નાખ એમાં, આ ધોઈ નાખ એમાં, ખાઈ લે પછી. વાહ ભાઈ વાહ,
કેમ લાગી હવે?
આ બધા ખબર નહીં શું કરે છે. તો આપણે કોલેજેથી ઘરે આવી ગયા છીએ અને વિડીયો એડિટ કરશી ને થોડોક નાસ્તો કરશી. ઓકે, તો બધું કરી લઈ. અને મિની બ્લોગ પણ મેં શૂટ કર્યા છે. કાલનો મોટો બ્લોગ એડિટ કરવાનો બાકી છે, નાનો બ્લોગ પણ એડિટ કરવાનો બાકી છે, બધું બાકી છે બરોબર. મમ્મી ઉપર કામ કરતા હશે, નીચે આવે એટલે મળીએ આપણે મમ્મી. આપણે છે ને થોડીક વસ્તુ બધી લેવાની બાકી છે, તો વસ્તુ લેવા માટે જાય છે. અને મેં ફોન ચાર્જિંગમાં નથી મૂક્યો, ફોન ચાર્જિંગમાં મૂકતા ભૂલી ગયો છું. ફોન ચાર્જિંગ હું બુક કાલે પાકું વાંચવી છે. આજે તો વચાણીને મોજા સવારમાં દોડવા જવાનું તો દોડવાય ના જવાનું. અલાર્મ વાગ્યો તો હું ઉઠ્યો તો પછી બહુ પછી સૂઈ ગયો, કેમ કે ઠંડી બહુ એટલે બહુ વધારે જ હતી. અને અત્યારે આપણે જઈએ નીચે બરાબર. સવારના મમ્મી બ્લોગમાં આવ્યો જ નથી, સવારે ગયા હતા દવાખાને. અત્યારે મમ્મી મળીને થોડી ઘણી વસ્તુ જે જે લેવાની છે એ વસ્તુને પૂછી લઈને શું છે ને કઈ રીતનું કઈ વસ્તુ લેવાની. ઠંડી બહુ છે બહુ. તો આપણે નીચે આવી ગયા છીએ ને સ્વેટર બેટર ને શું મમ્મી
ઠંડી લાગે હવે, શિયાળો આવ્યો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં ને?
તો શું લેવાનું છે અત્યારે?
કાજુ, બદામ, અંજીર, મખાને.
ઈ હું મખાને
મખાને આવે ધાણા જીરું.
હે, એને શું કરવાનું?
પાણી હોય ને એવું
એને શું કરવાનું?
બધાનો ભૂકો કરીને રાખ દો ને, પછી હવે રાતે દૂધ પીસ ને એમાં નાખી દઈશ.
મખાને એ વળી શું પણ એને થોડું દૂધમાં નાખવાનું
બધા ભૂકો કરીને પીસી
પછી
પછી તાર પીવાનું દૂધ પછી હું.
એમ.
હા, કાજુ બદામ વાળું દૂધ કા વાળું
કાજુ કેટલા, બદામ કેટલા ને બધું કયો એટલે એ લેતા આવવાનું. બીજું શું લેવાનું ધનલક્ષ્મીમાંથી? પછી
કાજુ, બદામ, અંજીર અને મખાને.
પછી બીજી જગ્યાએ
પછી ઓલા ગાંઠિયા લેવાના છે, ક્યાં લઈ આવીશ?
ખબર નહીં, એ તો કાલનો દી હાલશે ને, પરમ લેતા આવીશ.
તું રોજ કાલ કાલ કર.
આજનો દી હાલશે એટલે કાલ લેતો આવીશ.
હો, રોજ એમ કે આજે એમ કે કાલ. તમારે વધારે નાખો કે આટલા ચપટીક ચપટીક નથી નાખવાના?
હા, પણ એ એક બે દી ચલાવ, કાલકના લેતો આવીશ નાયલોનના ગાંઠિયા.
એક બે દી ગયું.
તો અત્યારે આપણે ઉપર આવી ગયા છીએ અને કાલે મમ્મીનો બર્થડે છે, તો કંઈક રાતના બાર વાગે સરપ્રાઈઝનું કરવાનું છે. શું છે, શું કંઈ કરવાની કંઈ ખબર નથી. રાતે કંઈક કરશી, બરોબર? શું પ્લેન કરી છે બધું જોઈએ. અને કાલનો બ્લોગ બહુ મસ્ત આવશે. સરપ્રાઈઝ કઈ રીતે મમ્મી દીધી બધી તમને ખબર પડી જશે, બરોબર? તો જાય આપણે બહાર, મહીપાલને ફોન કરી ક્યાં છે, શું છે એ બધું. પેલા અગાસીમાં જોતા હોય, ઠંડી બહુ વધારે જ છે હમણાંથી, બહુ વધારે ઠંડી છે. બાકી આમ નજારો તો મસ્ત જ હોય છે રોજ, પણ ઠંડી જોરદાર હોય છે. અને સવારે તો ઓહો હો, નેક્સ્ટ લેવલ ઠંડી હોય છે. અને આજે હજી એક્સરસાઇઝ આપણે કરી નથી, થોડીક વારમાં કરી નાખી. ચાલો એક્સરસાઇઝ. અને પતંગને ઉડે છે જો, બરોબર? આમ મોઢામાં ધુમાડા નીકળ્યા આમ કંઈક બોલીને તો ઠંડી, બાપ રે બાપ, વાત જવા દ્યો. અને આ મોર નહીં છે જો ઢેલ ને, બરોબર? તો જાય આપણે નીચે. તો અત્યારે આપણે છે ને પોલીસ લાઈન આવી ગયો છું ને મોબાઈલનું કવર લેવા જવાનું છે. મારા મોબાઈલમાં કવર છે ને સાવ બગડી ગયું છે, એટલે લેવા જવાનું છે. અને રાજદીપને બોલાવ્યો તો છે, ક્યારે આવે? મને સામેથી ફોન કરે અને પછી એમ કે ક્યારે આવો સામે આપણે બોલાવીને તો પછી આવ્યો ના હોય. એને એમ કે હું આવે તેડવા જઈશ, આજે કાંઈ નથી જવાનું, હમણાં આવશે હાલીને. ક્યાં જાય હોય હવે, ક્યારે આવે? હજી આવ્યો તો નથી, નકર હું અહીંયા પહોંચ્યો ને પેલા પોતે અહીં બેસી ગયો હોય. જોઈ હવે શું થાય, આવે પછી જાય આપણે કવર લેવા માટે. દીપ આવી ગયો છે હાલીને. અને હવે આપણે જાય છીએ. ક્યાં જવાનું રાજદીપ?
જોયો ક્યાં જવાનું
મેં તમને બધાને કીધું હતું ક્યાં જવાનું, રાજદીપને ખબર નથી ક્યાં જવાના છે. રાજદીપ
તને ખબર હવે.
તને ખબર એટલે તને ખબર હોય છે ને ક્યાં જવા
જવાનું હોય છે તારે તો જવાનું હોય છે, મને નથી.
જવાનો છે, જવાનો છે, નહીં નથી ખબર. ચાલો આપણે જાય. મેં કીધું યાર થઈ ગયા છીએ કવર લઈને મસ્ત મજાનું.
હા, સાહેબ નો દીકરા
કાલ મમ્મી નો બર્થડે છે કા?
ખબર નહીં હે બર્થડે છે, ખબર નહીં.
કાલ શું કરવું મમ્મી?
કાંઈ નથી કરવું, કરે હું એમાં જ બર્થડે આવી જાય, બર્થડે હું જ હવે.
કેમ કેમ એમ?
હા,
બરોબર, તો મારા પૈસા નાખી દે હવે, એટલે થઈ ગયું. અને મેં કવર લઈ લીધું છે, જુઓ આ ટાઈપનું કંઈક કવર લીધું છે આટલું, અને બાકી આમ સિમ્પલ એન્ડ સોબર. ઓકે, બાકી નાસ્તો કર્યો, જમવાનું બાકી છે હજી. કા મમ્મી? હવે જાય આપણે ઉપર ને મમ્મી કંઈક સિરિયલ જોવે છે કલર્સ એચડીમાં. હે
હવે છે ઘડીએ ઘડીએ કવર નો લેતો, બરોબર?
એમ કેતા હતા હો.
હા,
સારું હાલો, તો આપણે ઉપર જાય. આપણે નીચે આવી ગયા. શું બનાવ્યું છે?
શું લાગે તને?
મને કહું નહીં,
કે નહીં ખબર હોય કે ખબર નથી તો તો કેમ કેસ કે કહું નહીં?
ખબર જ છે મને. નથી કેવું, મારી મરજી છે. આમાં જોવાનું મેં કેટલું
એમાં દેખાય ને મોઢું.
હા દેખાય છે.
આલુ પરોઠા બનાવ્યા.
આ કવર લીધું જો, કેવું
હાલો બધા આલુ પરોઠા જમવા.
કવર કેમ લાગે જો? બાકી
એ તારી બદલાવા જ રાખવું છે ને, તારે ક્યાં પૈસા દેવા?
આલુ પરોઠા મને ખબર જ હતી.
તને ખબર હતી બને છે એ તને ખબર હતી?
હા, એ નહોતી ખબર. આલુ પરોઠા અત્યારે બન્યા એ ખબર છે. તો અત્યારે હું મસ્ત મજાની એક વસ્તુ લેવા જાઉં છું. કાલે મમ્મીનો બર્થડે છે, એ બધું તમને કાલે સરપ્રાઈઝ વ્લોગમાં ખબર પડશે. કાલનો વ્લોગ બહુ મસ્ત મજાનો સરપ્રાઈઝ થવાનો છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો? નાનો હશે લગભગ, મને પાકી ખબર નથી, બરોબર, લગભગ નાનો હોઈ શકે છે. આજનો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર કહી દેજો. કવર કેવું લાગ્યું એ પણ કમેન્ટ કરીને કહી દેજો. પાછા મળીએ નવા વિડીયોમાં. અત્યારે આપણે બહાર જઈએ, થોડીક વાર બહાર બેસી. એ આ શું છે? શર્ટ બહાર આવી ગયો યાર. ઓહ સીટ મેન, આજે એક્સરસાઇઝ નથી કરી, ભૂલી ગયો. હવે તો જમી લીધું. અરે યાર, એક દી પડ્યો ભૂલથી, એ પણ ભૂલથી. તો કાલે આપણે આ ભૂલ નહીં કરી, બરોબર? બાકી કંઈ પૂછવું હોય તો કમેન્ટ સેક્શન ખુલ્લું જ છે, પૂછી લેજો. આજનો વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરીને જરૂર કહી દેજો. વિડીયો મજા આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં. અને અત્યારે હું બીજો બ્લોગ સ્ટાર્ટ પણ કરી દઉં છું, કેમ કે સરપ્રાઈઝ તો દેવાનું બાકી જ છે બાર વાગે. ઓકે, તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.